વિદુરનીતિ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. વિદુર નીતિના અત્યાર સુધીમાં આપણે આઠ ભાગ સાંભળ્યા. આજે આપણે નવમો ભાગ સાંભળીશું. હરિ ઓમ. મહાત્મા વિદુરજી મહારાજા ધૃતરાષ્ટ્રને કહે છે, કોઈ અજ્ઞાની વ્યક્તિ વૃક્ષના કાચા ફળ તોડે તો ખાવા જેવા ન હોય, સ્વાદ ન હોય, વળી બી પણ ન હોય કે જે વાવે તો ફરીથી ઝાડ થાય. પણ જો પાકવા દે તો સરસ ફળ મળે, રસ મળે, સ્વાદ મળે અને બી પણ મળે કે જેનાથી બીજું વૃક્ષ થાય ને પરંપરા ચાલ્યા કરે. અને જો ઝાડને કાપીને લાકડા સળગાવી ઉપયોગ કરે તો એક વખત કોલસો કામમાં આવે પણ ફરીને નહીં. માટે જે કાર્યથી ભવિષ્યની પેઢીને પણ સુખ થાય તેવું કાર્ય કરવું જોઈએ. હે ભાઈ, જેમ ભમરો બધા ફૂલમાંથી રસ લે છે, એક જ ફૂલને સંપૂર્ણ ચૂસતો નથી. ફૂલને કષ્ટ ન થાય, નાશ થાય નહીં તેમ કરે છે. તેમ રાજાએ પ્રજા પાસેથી થોડો થોડો પ્રમાણસર કર લેવો જોઈએ, જેથી પ્રજા પીડાય નહીં, તેની મહેનતનું ફળ મળે અને સુખ સમૃદ્ધિ વધે, તેને ત્રાસ ન થાય. વેપાર ધંધા ભાંગી ન જાય, કંટાળે નહીં તેમ કરવું. જે દેશના વેપારી સુખી હોય તે દેશ સમૃદ્ધ હોય, પ્રજા સુખી હોય. કારણ કે વેપાર કેન્દ્ર એ દેશનું મુખ્ય અર્થતંત્ર છે, તે કરોડરજ્જુ સમાન છે. બધી વસ્તુ સસ્તી, સારી અને છૂટથી બીક વગર મળતી હોય અને વાપરી શકાતી હોય. બજારો વસ્તુથી ધમધમતી હોય, ક્યારેય કોઈ વસ્તુની તંગી, અછત ન વર્તાતી હોય. વેપારી વર્ગ ભય વગર માલ આપલે કરી શકતા હોય. વાત વાતમાં સરકારી દરોડા ન પડતા હોય. કોઈ કાર્ય કરવામાં અભિમન્યુના ચક્રવ્યૂહની જેમ ફસાતા ન હોય.
એટલા બધા કર પણ ન હોય કે પ્રજા કર ભરી જ શકે નહીં અને લોકો કરની ચોરી કરવા પ્રેરાય. તેથી રાજાએ પ્રજા પાસેથી સપ્રમાણ કર લેવો જોઈએ. પ્રજાની પણ ફરજ છે કે કર ભરવો જોઈએ, નહીં તો દેશના વિકાસ કાર્ય કેમ થશે? તેજોરી તળિયા ઝાટક થઈ જાય. રાજા કે અધિકારીઓ પ્રજાના પરસેવાના પૈસા છે એમ માનીને કરકસરથી તંત્ર ચલાવે. જે કર રૂપે તેજોરીમાં આવે તે પ્રજાની સુખકારી માટે વપરાય. જેમ સૂર્ય સમુદ્રમાંથી જળ ખેંચે છે, બાષ્પીભવન થાય છે, વાદળ બંધાય છે ને સમય આવ્યે હજાર ગણું વરસાવે છે, પાછું આપે છે, તેમ કરમાંથી પ્રજા માટે શિક્ષણ, રક્ષણ, લાઇટ, પાણી, રસ્તા, આરોગ્ય, અનાજ વગેરે અનેક પ્રકારના કાર્ય થતા હોય છે. માટે પ્રજાએ પણ કર ભરવો જોઈએ. જેમ ગાય ભેંસના ઘાસ, ખાણ વગેરે ખવડાવે પણ દોહ્યા ન દે, દૂધ ન આપે તો દંડા ખાવા પડે, માર ખાવો પડે. જો શાંતિથી દૂધ આપે તો માર ન ખાય. તેમ કોઈને ક્યારેય સરકારી તંત્રનો માર ખાવો પડતો હોય છે. જેમ પ્રજા રાષ્ટ્રમાં કર આપે છે તેમ ધર્મસ્થાનોમાંથી અનુયાયીઓએ ધર્માદો આપતા હોય છે. આવેલા ધર્માદાથી મંદિર બાંધવા, તેનાથી સાંપ્રદાયિક વિકાસ કાર્ય કરવા, ઠાકોરજીની સેવા પૂજામાં વાપરવા વગેરે કાર્ય થતા હોય છે. સ્વામિનારાયણ ભગવાને આવેલા ધર્માદાની વ્યવસ્થાના ભાગરૂપે શિક્ષાપત્રીના એકસો ને ત્રીસમા શ્લોકમાં લખ્યું છે કે ષોડશો ઉપચારથી ઠાકોરજીનું પૂજન, થાળ, અલંકાર, વસ્ત્ર વગેરે સેવા માટે ઠાકોરજીના નામથી અનુયાયીઓ ધર્માદો આપતા હોય છે, પણ તેમાં બધો ધર્માદો વપરાતો ન હોય. જે તે પ્રસંગો વખતે યજમાનો પણ આર્થિક સેવા કરતા હોય છે. માટે વધેલા પૈસાથી મંદિર ધર્મસ્થાનોમાં અભ્યાગતો મહેમાનો અન્નાર્થી આવે તેમને આદરથી જમાડવા તેવું લખ્યું.
પણ જમાડવાથી ધર્માદામાં આવેલા પૈસા ખૂટે નહીં. કોઈ પાછું આપે તો કોઈ વધુ આપે, કોઈ ઓછું આપે તો કોઈ વધુ આપે. કોઈક વ્યક્તિ જમ્યા પછી કદાચ દાન ભેટ ન આપે તો પણ આવેલ બધું તેમાં વપરાઈ જાય નહીં. હવે વધેલ દ્રવ્યથી પૃથ્વી ઉપર વિદ્યા, સદવિદ્યા અને બ્રહ્મવિદ્યાની પ્રવૃત્તિ થાય તેવા પ્રયત્નો કરવા, જેથી સમાજ શિક્ષિત અને દીક્ષિત બંને આ લોકમાં અને પરલોકમાં સુખી થાય. તો અહીંયા વિદુર નીતિનો નવમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે દસમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક વિદુર નીતિ સાંભળી એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવી ગમી હશે. જો ગમી હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.